તો મિત્રો, બોલો જય રામદેવજી દાદા.
ચાંદીનો ઘોડો બી ચડાવવામાં આવ્યો ત્યાર સુધી ધજા ચડાવે રામાપીર. એને બધે રાજસ્થાની ગ્રુપ છે. હા, રાજસ્થાની ગ્રુપ, મારવાડ.
મિત્રો, રાજકોટનું કોઠારિયામાં આવેલું રણુજા મંદિર મિત્રો, તો પ્લીઝ એકવાર ખરેખર અહીં આવવા જેવું છે. જે પણ કઈ મનોકામના હોય તે પૂરી થઈ જાય છે વારંવાર. મિત્રો, જોઈ શકો છો સરસ મજાનું. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે રણુજા મંદિર છે કોઠારિયામાં. એમાં આપણે સરસ મજાનો રામદેવપીરનો વરઘોડાનો જે ઉત્સવ છે તો આપણે જોઈ રહ્યા છીએ. તો જોઈ લો, જોવો તમે આખો વિડીયો જોજો અને જોજો મિત્રો, તમને રામદેવપીરનો સરસ મજાના વરઘોડાનું દર્શન કરાવીએ છીએ. જોઈ શકો છો તમે મિત્રો, આ છે આપણે રામદેવપીરનો વરઘોડો. મિત્રો, આ છે આપણે સરસ મજાનો રામદેવપીરનો ઉત્સવ. જોઈ શકો છો તમે મિત્રો, આ છે સરસ મજાનો રામદેવ દાદાનો વરઘોડો. આ છે સરસ મજાના વરઘોડામાં બિરાજમાન શ્રી રામદેવ દાદા. હે રામદેવ દાદા.
તો મિત્રો, જોઈ શકો છો, જોરદાર ઉત્સવ ચાલી રહ્યો છે રણુજા મંદિરમાં, કોઠારિયામાં આવેલું છે. જોવો તમે, ભાવિકો ઉમટી પડ્યા મિત્રો બધી જગ્યાએ. જોરદાર ઉત્સવ ચાલી રહ્યો છે આપણે અહીંયા રણુજા મંદિરે. જોઈ શકો છો મિત્રો તમે, સરસ મજાની નીકળી છે રથયાત્રા રામદેવપીર દાદાની. ભાવિકો પણ ઉમટી પડ્યા છે સરસ મજાના રામદેવપીર દાદાના વરઘોડામાં. મિત્રો, આ નીકળી છે રામદેવપીર દાદાની 52 ગજની ધરતાની સરસ મજાની રેલી. જો તમે ઉત્સાહ, શું ઉત્સાહ છે આ લોકોનો! સરસ મજાની આ યાત્રામાં જોડાયેલા રહેજો મિત્રો. હજી તો આપણે 52 ગજની ધજા પણ ચડાવવામાં આવશે, તો એને પણ આપણે દેખાડીશું. કોઠારિયામાં આવેલું રણુજા મંદિર, જ્યાં છે સરસ મજાનો આજે ઉત્સવ, જ્યાં છે રામદેવ પીર દાદાનો વરઘોડો આજે નીકળેલો છે. મિત્રો, આજે આપણે જોઈ શકીએ છીએ કે સરસ મજાના ઉત્સવમાં આજે ભક્તો જોડાઈ ગયા છે. કોઠારિયામાં આવેલું રણુજા મંદિર, કે જ્યાં આજે સરસ મજાનો ઉત્સવ છે કે રણુજા દાદાનો વરઘોડો સંતો દ્વારા પોતે ત્યાંથી ચાલી અને અહીંયા રણુજા મંદિરે ચાલીને આવ્યા છે રણુજા દાદાનો વરઘોડો લઈને. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો. અને હા, કોમેન્ટમાં બધા મારા મિત્રો લખજો જય રામદેવપીર દાદા. રામદેવપીર દાદા બધાની મનોકામના પૂરા કરે એવા આજના શુભ દિવસે બધાને ધન્યવાદ છે દોસ્તો.
કરી રહ્યા છે આ દાદા છે 52 ઓલા જે દાદા છે ચડ્યા છે જે 52 ધજા ચડાવવા. તો આપણે સરસ મજાની આખો વિડીયો જોશું. તો મિત્રો, હવે આ દાદા આપણે ધજા ચડાવી રહ્યા છે, તો ખાસ આ વિડીયો જોજો. ધજા ખાસ આ વિડીયો જોજો. અહીંથી ઉપરથી સીડીએથી ચડી ચડી એક ઉપર ગયા છે અને હવે આપણે ધજા ચડાવે છે 52 રામદેવપીર દાદાની ધજા. જો મિત્રો, જો મિત્રો, આ દાદા ધજા ચડાવી રહ્યા છે. જો મિત્રો, હા, હા, જય રામદેવપીર દાદા. જો તમે મિત્રો, કેવી ધજા લહેરાઈ રહી છે. બોલો જય શ્રી રામદેવપીર દાદા. જો મિત્રો, આ પ્રસાદ ફૂલોનો વરસાદ થઈ રહ્યો છે મિત્રો.
અમે અહીંયા આશાપુરા મંદિર રહી છે અને આ રામાપીર નો ધજા લઈને આવી છે. ચાંદીનો ઘોડો ચડાવ્યો રામાપીરને, કાપડનો ઘોડો ચડાવ્યો. અગિયારસ નો રામાપીરને ઘોડો, અગિયારસ ની જાગરણ, દસમની જાગરણ હતી ને અગિયારસ ની ધજા ચડાવી રામાપીરને. એને બધા રાજસ્થાની ગ્રુપ છે. હા, રાજસ્થાની ગ્રુપ, મારવાડ. એટલે અમારે અહીંયા રામાપીર નો બહુ મોટો મેળો ભરાય અગિયારસ નો.
એટલે આજે અગિયારસનો મેળો
હા, અગિયારસ નો મેળો એટલે રામાપીર ને ચાંદીનો ઘોડો ચડાવ્યો.
એટલે દર અગિયારસ હોય કે
હા, આ ભાદરવાની અગિયારસ. હા, બીજ નો હોય. રામાપીર ની બીજ આવે ને ઈ જન્મ દિવસ નો હોય. આજે અગિયારસ નો ઘોડા નો હોય.
કેટલા ભક્તો જોડાણા છે આમાં?
એમે લગભગ 4-5 હજાર માણસો હોય છે. હા, આ બધી આ બાજુ બધી નાચ ગીત બાયું બધી હોય.
શું નામ છે તમારું?
કૈલાસ ભાટી.
કૈલાસ. ઠીક છે.
જય બાબા, જય રામાપીર.
જય રામદેવ. આ છે આપણે રામદેવ દાદાની ધજા, જે લોકો મારવાડી દર વર્ષે ભાદરવાની બીજે 5 થી 7 હજાર લોકો ભેગા થઈ અને ચાલીને લોકો અહીંયા આવતા હોય અને બાબાજીનો વરઘોડો અને ચાંદીનો વરઘોડો લઈ અને પોતાની મનોકામના પૂરી કરતા હોય છે મિત્રો. આ છે આપણા રામદેવ દાદાનો વરઘોડો મિત્રો. બોલો જય રામદેવ દાદા. આ છે ટ્રેક્ટર કે જેમાં રામદેવજીનો વરઘોડો લઈને આવ્યા હતા. જો સરસ કેવું મજાનું ડેકોરેશન કરેલું છે, ડેકોરેટિવ કર્યું છે આખું ટ્રેક્ટર. અને આમાં આવેલા હતા કે આપણા રામદેવજી દાદાનો વરઘોડો. જો બાળકો રમત કરી રહ્યા છે અને સરસ મજાનો એકદમ સજાવટથી રામદેવજી દાદાનો વરઘોડો લેતા આવ્યા હતા મિત્રો આમાં. હા દોસ્તાર, જો આ છોકરો કેવો સરસ મજાનો ડાન્સ કરી રહ્યો છે. વાહ ભાઈ વાહ. આવતો રે ડિસ્કો કરે, મજા આવશે. જોવા મિત્રો, સરસ મજાનો ડાન્સ કરી રહ્યો છે દોસ્તો.
કઈ કયો શેનો ઉત્સવ આ ભાઈ?
તો આજે અમે આવ્યા છીએ રણુજા કોઠારિયા રોડ હુડકો પાસે રણુજા મંદિર છે રામાપીરનું. અહીંયા અમે મારવાડી લોકોએ ઘણું બધું આયોજન કર્યું છે, ધજા ચડાવી છે, આયોજન કર્યું છે, ઘોડો ઉપજ્યો છે અને તમે બધા બી ચાલો, અમે ડાન્સ કરીએ છીએ તો જુઓ. ચાંદીનો ઘોડો, ચાંદીનો ઘોડો, ચાંદીનો ઘોડો બી ચડાવવામાં આવ્યો છે, કાપડનો ઘોડો બી ચડાવવામાં આવ્યો છે અને બપોરનું જમાડવાનું બી છે અહીંયા 2000 માણસોનું.
આપણે અહીંયા બધે રાજસ્થાની લેડીઝ જે અગિયારસની ઉજવણી કરતી હોય એ લોકોને આજે ઉજવણીનો અહીંયા રાખ્યું હોય બધું. એમાં જમણવાર તરીકે 2000 માણસોનું વ્યવસ્થા ગોઠવી છે અને રાજસ્થાનથી ઘણા બધા ગેસ્ટ આવેલા છે અહીંયા બધા અને બધા ખૂબ ધૂમધામથી આપણે આ પર્વ ઉજવીએ છીએ. અમને ખૂબ આનંદ આવે છે. બોલો રામસા પીર કી
જય.
બહુ મજા આવે છે રામાપીરની. એ રામાપીર ને 5 વર્ષ ને હતા જયારે કાપડનો ઘોડો ચડાવ્યો, એટલે રામાપીર ને ચાંદીનો કાપડનો ઘોડો ચડાવ્યો, તો એને ધજા લઈને આવી જ છે. અને અમે બધે મારવાડી ભાઈઓ બધે ભેગા થઈ રામાપીર નો ઉત્સવ મનાવી અગિયારસ બીજ નો ભાદરવા મહિનાની. આજે એને બહુ મોટો મેળો મોટો રાજસ્થાન માં ભરાય છે રામાપીર નો બિરાટિયા બાબા રામદેવરા. જય બાબારી.
જય બાબારી.
20 વર્ષથી દર વર્ષે રાજસ્થાની ગ્રુપ અહીંયાના અમે બહારથી કમાવા અહીં આવ્યા છીએ. રણુજા મંદિર 20 વર્ષથી આવી દર બીજના એકમને દિવસ જાગરણ થાય છે અને બીજના દિવસે ધજા ચડે છે રામાપીરની ઓર બધે ઉલ્લાસથી અહીંયા પ્રોગ્રામ કરી છે. ને આ વખતે મહિલા મંડળ ગ્રુપ જે 30 ને 7 36 ભાઈઓ છે એને બી માણ જણ હાયરે જેવા પ્રોગ્રામનું રાખ્યું છે ને એ બધી મળી ને 5-5 હજાર રૂપિયા ભેગા કરી હવ હવ ભાઈઓને ને પ્રોગ્રામ રાખ્યું છે. ને ચાંદીનો ઘોડો 50,000નો, 500 ગ્રામનો ચાંદીનો ઘોડો ને કપડાનો ઘોડો ને ધજા મોટી 2000 જમણવારના રાખ્યા હે. और हमारे રામાપીર રણુજા મંદિર પોખરણ જૈસલમેરના છે ને અમે મારવાડીના અમારા કુલ દેવતા છે. અમે રામાપીરને બહુ વધારે માનીએ છીએ.
તો મારા વાલા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટમાં કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા મિત્રો. અને આ છેલ્લે એટલું જ કહેવાનું મન થાય કે હે રામદેવ પીર દાદા, બધા જ મિત્રો અને બધા જ પરિવારોને સુખ સમૃદ્ધિ, સારું આરોગ્ય આપે. આવજો મિત્રો, બાય બાય. હવે મળીએ છીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય રામદેવ પીર દાદા.